હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે ને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો? આજ તો મસ્ત તૈયાર થઈ અને કાકાના ઘરે જવાનું હતું લગ્નમાં, કેમ કે ભાઈના લગ્ન હતા. પણ હું તો થોડી વાર જ ત્યાં આ લોકોને મૂકી અને નીકળી ગઈ હતી અને મામેરામાં જઈને આવી હતી. ને આ બધા જો, મારો ભાણિયો તો જો ચપ્પલ પહેરીને ઘરમાં ફરતો હોય છે અને મારા પિયરે જાય ને એટલે રાજા બનીને ફરે ભાઈ. જો આમ તો અમે પણ એ રીતે જ હોય, દીકરીઓ જાય એટલે ઘરની રોનક અલગ જ હોય કંઈક. અને જો મારા કાકાના ઘરે મસ્ત અત્યારે નવું જ મકાન બનાવ્યું હતું, એટલે તમને માતાજીના આ છે મારા ભાઈની ગણેશ સ્થાપનની પૂજા. આ રીતે આજે બધું પૂજા ને બધું પતી ગયું હતું, પણ અમારે તો છેલ્લે જ જવાનો ટાઈમ મળે. આમ તે મારે તો જલ અમદાવાદમાં રહું પણ જલ્દી ટાઈમ ના મળે. પેલા પિયર અને સાસરી બંને હંગાત હોય તો પેલા સાસરીમાં જવું પડે, પછી પિયરમાં જવું પડે. અને મારા ઘરના સમજે છે એટલે વાંધો નહીં. મારા ઘરના કે વાંધો નહીં બેટા, પેલા ત્યાં જાય પછી તો જો અમારા પિંકલબેન મસ્ત તૈયાર થઈને આવી ગયા હતા. આપણે તો એટલા બધા કંઈ તૈયાર થયા નતા. અને મારા કાનુભાઈ તો કે અને જો શું કરે છે મમ્મી? મેં કીધું કઈ નહીં, માતાજીના દર્શન કરવા બેઠી છું. અને આજે જમવામાં આ હતું અને અમારા રાજપૂતના ઘરે તલવાર ના હોય એવું બને જ નહીં. મસ્ત તલવાર હતી, કાકા એમને લાઈ નાખી. અને આ હતી ચાંદીની મસ્ત મારા દુલ્હન માટે લઈ જવાની વેલ. અને આ છે મસ્ત લીપ, કાકાના ઘરમાં લીપ પણ છે. ચાર માળ હતા, મસ્ત ઘર બનાવ્યું છે એમને. મોટો બંગલો હતો પણ ટાઈમ નતો મળ્યો. પછી કોક દિવસ જઈશ, મોટો મોટો વીડિયો તમને લોકોને બધાને દેખાડી દો. મારા કાકી કહેતા હતા જઈ આય બેટા, પણ જો એના પપ્પા એટલી બધી ઉતાવળ કરતી હતી, કેમ કે અમારા અમદાવાદમાં એટલું ટ્રાફિક થઈ જાય છે કે ના પૂછો વાત. તો એ મેં મોટો મોટો વીડિયો બધો લઈ લીધો અને પછી થોડી વાર બધા તૈયાર થવા જવા નીકળી ગયા અને મારે તો ઘરે જવાનું હતું, કેમ કે ઘરે મારા મજૂરો આયા હતા, આજે કામ પણ ઘરનું ચાલતું હતું. અને પણ મારા પપ્પા કે કે થોડી વાર રોકા. મેં કીધું ના ના, હવે તો નીકળવું જ પડશે, એટલે ઉતાવળ કરતા હતા. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ, જય માતાજી.